રામ રામ કિસાન ભાઈઓને, જવાન ભાઈઓને રામ રામ.
વધારે બોલ.
કિસાન ભાઈઓને, જવાન ભાઈઓને રામ રામ. અમારા ખેડૂત મિત્રને રામ રામ. ને કિસાન ભાઈઓ, આપણી ગમે એવી ફાઠા ખાઈએ, ગમે એવા ડાંગુ ખાઈએ, આપણી ખેડૂના દીકરાની દેશ નભાવવો, આપણી 36ની સાથી નહીં પણ 52ની સાથી રાખીને જ લડવાનું છે, મહેનત કરવાની છે. આપણું ઓટલો ને પેટલી ઉકળા ભાઈ, આ બધી વરેગી.
જેઠાભાઈ, આમાં કૂતરા નીકળે છે.
હા, આ બધું હાવ, આ બધું આ જોવો તો ખરી આમાં.
હડે હડે.
આ ઉકળા ભાઈ, વેપારી ત્રેની મણ માંડવી માગે. આ જોવો લ્યો, ખાતર થઈ જાય કરીએ તા.
હડે હડે.
આમાં કંઈ છે નહીં. ને આપણી ત્યાં કઠણાઈ વાળા, પણ આપણા પશુ કઠણાઈ વાળા.
પૂરું થઈ ગયું દા.
આપણે પશુની વરે આમાં કી નભાડવા, આપણા પશુની જ આ ખાતર થઈ ગયું. આ ઉકળા ભાઈ, આ કાં ખાય આ ઢોર, આ આપણા ઢોર પણ.
અરે હડે હડે.
ને આ હું પહેલેથી બોલા ના ઉકળા ભાઈ, કાં ને કે આંધળો ગઠે ને વાસડો સાવે. આ આપણી આખું વરસ મહેનત કરી,
આવો સગનભાઈ, રામ રામ સગનભાઈ, આવો.
આ આપણી આખું વરસ મહેનત કરી પછી કરજો. પછી આ અટાણે આંધળો ગઠે ને વાસડો સાવે, આ આપણું બધું પૂરું થઈ ગયું.
આ ખેડૂને હલીત તો જોવો, હાવ કારા મહેશ જેવા સગા.
આ ખેડૂનો દીકરો અટાણે ગોઠણિયા ભર થઈને કામે ને આમાં અટાણે જોવા તો ખરી કાંઈ.
આ કારો મહેશ જેવો ખેડૂત થઈને જાય, જોવો રહીએ તમે.
હા બા, બધા આ ગોઠણિયા ભર કામે. આ કાના કે આંધળો ગઠે ને વાસડો સાવે. આ ઉકળા ભાઈ આખું વરસ મહેનત કરી આપણી, આખું વરસ મહેનત કરી, ખર્ચા કર્યા.
આખું વરસ. અરે આમાં જેઠાભાઈ, આમાં કાંઈ પણ થાય જ નહીં. જોવો તો ખરે, આ માંડવી ઉગે ગઈ. હાલ્યો, આમાં કામ છે, માંડવી પોપટા થયા, એના ખાતર બને ગયું છે તો.
તો ઉકળા ભાઈ 8 દીની એલી થઈ, 8 દી લગે વરસાદ વરી ગયો. આ 8 દીની એલી થઈ, આ ખેડૂની માથે હાવ પૂરેપૂરું આ હાવ ખાતર કરી નાખ્યું આખું. ને અટાણે હે ત્રણહીની મણ માગે વેપારી.
હા, વેપારી લેવા પૂછી લે. આ જોવો જોઈએ.
ને ટેકામાં કઈ આમાં કઈ હજે નક્કી નથી થયું. ટેકાની ખરીદીમાં ઉકળાભાઈ કઈ હજે કઈ આમાં રિઝલ્ટ નથી આવ્યું ને કઈ નક્કી નથી થયું. ને આમાં વેપારીઓ એવા આપણી આ માંડવી છે એ જ્યાં આવે એ માગીએ. ને બેક મિલુવાળા હારા માણા ઈ હે ઉકળાભાઈ, ઈણીએ ક્યું કે અમે અવારનું વરસ ન કમાઈએ તો કાં ફેર પડે. એ કે અમે ભાવથી માંડવી ખેડૂને તોર્યું. બેક મિલવાળા ઈ હે આપણી હમાસારમાં હે ફર્યું ભાઈ, આપણી તો પણ માણા હિમમાં ધંધો કરવા વાળા.
બરાબર. એ હાંધડા બાંધવામાં નેવીરા ને એકાબીજા હામાબા બાંધવામાં આવે. આદમી પાર્ટી વાળા કે અમે હારા, ઓલા કે ભાજપ વાળા કે અમે હારા, કોંગ્રેસ વાળા કે અમે હારા. એમાં કરવું કામ?
પણ અટાણે
એટલે ઉકળાભાઈ તમે મારી એક વાત સાંભળો, કોંગ્રેસ વાળા હારા જ. મનમોહન સિંહની સરકાર હતી 2004માં, મનમોહન સિંહે ખેડૂતનું લેવું માફ કરી દીધું હતું.
આ હું કે ભક્તિનો
એમાં કોંગ્રેસ વાળા બાંધતા હોય તો એમાં હાસા ખેડૂતનો બધું માફ કરી દીધું હતું.
હું કે કેવડી એવડી દીકરીઓ કામ કરે.
પણ આને કામ વાંધો આવે માફ કરવામાં? આ સર્વે કરવાનું પછી ટોકન સર્વે કા આમાં કરવા પૂરતું છે?
તો ઉકળાભાઈ એટલે આપણી કોંગ્રેસ
પણ સરકાર, મારી વાત સાંભળો, સરકાર અટાણે ખેડૂ માથે ઓઢીને રોવે અને સરકાર મિટિંગો કરે. સાંભળ્યું
મિટિંગો કરે, દિલ્હીમાં 9 કરોડનો ખર્ચો કરી નાખ્યો. ખેડૂત અટાણે રોટલો નથી ખાતા. ને આ મોદી સરકારની મીટિંગ કરે ને મોદી ઈ કહેતો કે ખેતરમાં પાક હોય ભાઈઓ બહેનો, વરસાદ આવે જાય તો અમે એનો વીમો આપ્યું ને એણીમાં મેટિંગ કરીને 90 કરોડ રૂપિયા વાપરી નાખ્યા.
આમાં રાજુ કરપડા પરવીન રામ ને જો આની નો આ દો કીધો જ ને તો આ ભાજપની સરકાર કઈ દેવા માંગત જ ને એ પણ પક્કે બે બે બડા મારત માથે હતા, બે બે બડા મારત વેચીને થાવ તમે ઈ જ કે
તો ઈ તોય તો ઈ જેલમાં છે ને હું ઈ કાં કે કોંગ્રેસની સરકારી લે બે દણ સરકારની ખેડૂત માફ કરી દીધું હતું દેવું 2004માં ને એક હિતાહીની સાલ કઈ કીક કે બે દણ મનમોહન સિંહ ખેડૂતની હા, 72,000 કરોડ ઈ જમાનામાં તેદું માફ કરી દીધા હતા ખેડૂતને.
72,000 કરોડ.
ને આજ આ ખેડૂતને બે બે ચાર ચાર હજાર રૂપિયા દી હે ને રૂડું મનવેલી હું ને આ ખેડૂતને હાવ પથારી ફેરી કઈ મમ ખાવા રહ્યું ને.
ખેડૂત પૂરે ન બેઠા.
હા, પૂર્યા.
છોકરા આટણા ભૂખ્યા મરે હાવ.
એટલે તોય કિસાનના દીકરાની ભાઠા ખાવાનો ઉકળા ભાઈ વારો આવે. હાલ ઈ દેશની ન પાડે ઈ ભાઠા ખાય. હાલ આ ખેડૂતનો દીકરા એવા કાં કર્મ કર્યા હે?
હા, માથે રહેતા માર્યા
માર્યા ને ઈ ખેડૂતના દીકરાની બેઠીનો દેશ ન ભાવે એને અભિનંદન દેવા જોઈએ ઉકળા ભાઈ, એને બદલે ભાઠા મારે. આ એવું છે આ
ઘરમાંથી કાઢે કાઢે ને મેર્યા ને નિર્દોષ ને મેર્યા
માર્યા. એટલે આ ખેડૂતને માથે આવ્યું ભૂંડાયું. સરકારને આપણી વિનંતી કરીએ કે આવ્યું ભૂંડાયું ન કરો ઉકળા ભાઈ.
ભૂપો દરેક પીડ્યો તો ધોડે ધોડે ને બીજા બધું ખેડૂત લપટે ને પગ ભાંગ પડે તો કોઈ પૂછતું નહીં.
તો આ ખેડૂત તો કોઈ પૂછતું ને આજ ખેડૂતને માથે આ વેદના.
ઠીક ખેડૂત પડે ને મરે ગા હમુરા.
એટલે કે આ પેકેજ બેકેજનું નારસ રાખો અને આ ધિરાણ માફ કરો ખેડૂતનું.
ધિરાણ આપણી માફ કરો ઈ કાન હું તા આ ખેડૂત મિત્ર ઈ કાં કે તમે જોઈજો મનમોહન સિંહ વડાપ્રધાન હતો તેદું બધું ખેડૂત મિત્રોને દેવું લેવું માફ કરી દીધું તું બે વાર, એક વાર નહીં. ની મોદી સરકાર તો બોલ્યો કે અમે ખેતરમાં પાક પડ્યો હે ને ભીંજાઈ જાહે ઉકળાભાઈ, મોદી સરકાર તો બોલ્યો ને કોંગ્રેસની સરકારી વસન નહોતું દીધું તોય મનમોહન સિંહે ખેડૂતના દીકરાની દેવું માફ કરી દીધું તું વિહાભાઈ. ને આ તા મોદી સરકાર તો બોલે ગો જો એને વિડિયા અટાણે મેલે કે ભાઈ બોલ્યા હતા તમે કે ખેતરમાં પાક પડ્યો હે ને ખેડૂતને નુકસાની થાય તો અમે
ભરાઈને જતું હે ને તોય વીમો મળીએ અને ગાડું ખેતરમાં પાક પલળીએ તોય વીમો મળીએ.
હે તો આ ઈ માયલું કઈ છે નહીં બોલ્યા હતા ઈ માયલું ને ઓલા એવી વસન નહોતું દીધું તોય દીધું ઉકળાભાઈ. મનમોહન સિંહે બે વાર ખેડૂતને દેવું માફ કરી દીધું હતું. એટલે અમારી યુટ્યુબમાં મોજીલી ચેનલ છે ને ખેડૂત મિત્ર લાભ લેવો હોય તો આ ઠેકાણા સુધી વિડીયો પુગાડજો ને. જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.